DEODAR એડિશનલ સેશન કોર્ટનો મહત્વનો ચુકાદો, કોર્ટરૂમમાં સન્નાટો છવાયો. ભાભર પત્નીની હત્યા કરી જમીનમાં ખાડો ખોદી દાટી દેનાર પતિને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. 4 વર્ષ અગાઉ પત્નીને બાઇક ઉપર બેસાડી મીઠા ગામની થડીમાં લઈ જઈ હત્યા કરી હતી. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે ફરી વખત મહત્વનો ચુકાદો ખુલ્લી કોર્ટમાં સંભળાવ્યો છે, જેમાં ભાભર તાલુકાના ચચાસણા ગામની પરિણીત પત્નીને મીઠા ગામની થડીમાં લઈ જઈ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી પુરાવા નાશ માટે જમીનમાં ખાડો ખોદી દાટી દેનાર હત્યારા પતિને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. ભાભર તાલુકાના ચચાસણા ગામના બાબુજી મહાદેવજી ઠાકોરે તારીખ 7/10/2021ના રોજ ફરિયાદ આપી હતી કે તારીખ 7/10/2021ના રોજ તેમની દીકરી હેતલબેનને તેનો પતિ ઠાકરજી લક્ષ્મણજી ઠાકોર, રહેવાસી મેળા, તાલુકો ભાભરવાળો મોટરસાયકલમાં બેસાડી લઈ ગયેલ છે અને ભાભર તાલુકાના મીઠા ગામની સીમમાં ઓગળની થડીમાં ગૌચરની જમીનમાં વાતચીત કરવાના બહાને લઈ જઈ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી હત્યા કરી પુરાવાના નાશ માટે લાશને જમીનમાં ખાડો ખોદી દાટી દીધેલ હોવાની ફરિયાદ આપતા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. જે કેસ મંગળવારે દિયોદર એડિશનલ સેશન્સ જજ RD Pandey સમક્ષ ચાલ્યો હતો. જે કેસમાં સરકારી વકીલ ડીવી ઠાકુર દ્વારા ધારદાર દલીલો કરતા તમામ પુરાવા આરોપી વિરુદ્ધ હોવાથી હત્યારા આરોપી આકરાજી લક્ષ્મણજી ઠાકોર, રહેવાસી મેરા, તાલુકો ભાભરવાડાને હત્યાના કેસમાં આજીવન કેદ અને રૂપિયા 7,000નો દંડ આપતો ચુકાદો સંભળાવ્યો હતો.